નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો સોળ ચાર બે હજાર ને પચીસ. તો આજે આપણે વાત કરવાનું છે કે કપાસના બિયારણ તો આવી જ ગયા છે, એની ખરીદી ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે, પણ એ સિવાયની જો તમને વાત કરીએ તો ખેડૂત મિત્રો અત્યારે શેની કાળજી રાખવી, શું ખેતીમાં આવનારી સિઝનમાં અગાઉ શું પગલાં લેવા જેના થકી આવનારી સિઝનમાં આપણે કાળજીપૂર્વક સારું ઉત્પાદન મેળવી શકીએ. તો આપણે થોડાક દિવસ પહેલાં પણ વીડિયો અપલોડ કર્યો, તો બે કે ત્રણ વખત આપણે વિડીયોમાં માહિતી આપી છે કે આપણા ખેતર અત્યારે નવરા થઈ ગયા હોય, ફ્રી થઈ ગયા હોય, ઉનાળુ વાવેતર ન કર્યું હોય અથવા ઉનાળુ વાવેતર કર્યું હોય તો એટલી જગ્યા તો આમ મૂકેલી હોય જ છે કે કેમ કે જેટલી જમીન હોય એટલી બધી જમીનની અંદર આપણે ઉનાળુ વાવેતર ન કરતા હોય તો ચોક્કસથી અત્યારે સમયગાળો ફ્રી છે એ આપણે તો જમીનનું પૃથ્થકરણ લેબોરેટરી કરાવવી ખૂબ જરૂરી છે મિત્રો. એના થકી શું ફાયદો થશે કે આવનારી સિઝનમાં તમારે એને તમારી જમીનમાં જે પાક વાવવો છે એ પાકમાં કયા પોષક તત્વો આપવા, શું એને જરૂર છે, કયો ખોરાક આપવો, એના વિશે તમને માહિતી હશે તો ચોક્કસથી તમે એને જે ઘટે છે જમીનમાં જે પોષક તત્વો એ આપી શકશો, એટલે પાકને પૂરતું પોષણ, પૂરતો આહાર મળી રહેશે, જેથી કરીને ઉત્પાદન સારું ચોક્કસથી મળશે. બાકી આપણે અંદાજે અત્યારે આપણે આપતા હોય કે ભાઈ ડીએપી વાવી દો કે એનપી વાવી દો, બાર બત્રીસ સોળ છે કે એમોનિયમ છે કે નર્મદા ફોસ છે કે એક્સ વાય ઝેડ, પાયા ખાતર આપણે અંદાજે વાપરતા હોય, ડોઝ જે છે એ બધું અંદાજે ચાલતું હોય, માઇક્રોન્યુટન છે એ બધું અંદાજે ચાલતું હોય છે. પણ જો શક્ય હોય તો દરેક યુનિવર્સિટીની અંદર જમીનનું પૃથ્થકરણ લેબોરેટરી વ્યવસ્થિત રીતે થાય છે. પાણીનું પણ ચકાસણી કરવાનું, મોરું પાણી હોય, ચા ન બનતો હોય તો એવા પાણીની લેબ કરાવવું જરૂરી છે. બાકી જે કૂવાના પાણી હોય અથવા જે કેનાલના પાણી હોય કે આવા ઉપરના પાણી હોય તો એને જરૂરી નથી. બાકી જે ઊંડાણથી પાણી હોય બોરના તો એને એક એક વખત ટેસ્ટિંગ ચેક ચેક કરાવવું જરૂરી છે, જેના થકી પીએચ મેન્ટેન કરવા માટે જે વસ્તુનો ઉમેરો કરવો પડે જમીનની અંદર એ વસ્તુની કાળજી ખાસ રાખવાથી ઉત્પાદન ચોક્કસથી વધે. બાકી જે છે મોરા પાણી હોય અથવા ખારા પાણી હોય તો જમીનની અંદર આખો એક ક્ષાર જામી જતો હોય છે, એટલે આખું એનું પીએચ લેવલ મેન્ટેન થાય ત્યારે જ જે છે એ છોડને એનો જે આહાર જમીનમાં જે ખોરાક પડ્યો છે એ છોડ વ્યવસ્થિત રીતે લઈ શકે અને પરિપક્વ ત્યારે જ છોડ બની શકે મિત્રો. એટલે એક કાળજી એ રાખવાની છે. બીજી કાળજી શું તો કે અત્યારે પાયા ખાતરના આડેધડ ગામડે બેઠા બેઠા ખાતરો આપવાવાળા, વેચવાવાળા ગાડી લઈ લઈ અને પેમ્પલેટ આપી અને સ્કીમો આપે છે, પાંચ થેલી લ્યો તો બે થેલી ફ્રી, દસ થેલી લ્યો તો ત્રણ થેલી ફ્રી ફ્રી, અથવા બીજા તમે પચાસ બેગનું વેચાણ કરાવો તો તમને દસ થેલી ફ્રી. એટલે તમને દસ થેલી ફ્રી પાછળ કોઈ ખેડૂતોને ફસાવતા નહીં. એક ખેડૂત એક ખેડૂત તરીકે હું તમને માહિતી આપું છું કે આવી કોઈ લોભામણી જાહેરાતોમાં આવી અને આપણું વર્ષ બગડે આવું તમે બિલકુલ ના કરશો અને તમારા ખેતરમાં પણ ન કરશો અને બીજા કોઈને કરાવવાની કોશિશ પણ ના કરશો. હું એક ખેડૂતનો દીકરો છું એટલે મને ખબર છે કે આવી આડેધડ વસ્તુ વાપરવાથી ફાયદો નથી થતો, આપણા પૈસાનું પાણી થાય છે અને રિઝલ્ટ બિલકુલ મળતું નથી. એટલે ખાસ કાળજી રાખજો મિત્રો, તમારે પણ છેતરાવાનું નથી કે તમને બે પૈસાની લાલચમાં, પાંચ થેલીની લાલચમાં અન્ય કોઈ ખેડૂતોને છેતરવાનું નથી. આવી જ વસ્તુ બિયારણમાં કાળજી રાખવાની છે. બિલ વગરનું બિયારણ લેતા પહેલા ખાસ કાળજી રાખજો, કેમ કે ઘણા મિત્રો છેતરાણા છે. શિયાળુ સિઝનની જ તમને વાત કરું તો ઘરઘરાવ બિયારણની અંદર છે, ડુંગળીના બિયારણ છે કે અન્ય કોઈ પણ બિયારણમાં ખેડૂતો ઘણા છેતરાયા છે. તો આવી વસ્તુ ન બને કપાસમાં એની ખાસ કાળજી રાખજો, કેમ કે અત્યારે ઘરે ઘરે આમ જોવા જઈએ તો પ્લોટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે, કરતા હોય છે. આમ બીજા વિસ્તારની તમને જે વાત કરું, હવે એ લોકો પેકેટ તૈયાર કરી અને સીધા મોકલી દે કે ભાઈ આઠસો રૂપિયા, સાતસો રૂપિયા, પાંચસો રૂપિયા, પછી જેવા દેવાવાળા જેવા લેવાવાળા, આના જેવી વસ્તુ છે. હવે એમાં સો રૂપિયાના કમિશન માટે અત્યારે ગામડે ખેડૂતો વેપાર કરવા લાગ્યા છે કે આ વેરાયટી બહુ સારી, ઓને વાવી હતી તો પચાસ મણ થઈ, ચાલીસ મણ થઈ, ત્રીસ મણ થઈ. સ્વાર્થ એને એટલો છે કે એને એક પેકેટે સો રૂપિયા મળે છે. આવી લાલચમાં આવીને ખેડૂતોને છેતરતા નહીં, કેમ કે વર્ષનો આધાર જે છે એ બિયારણ ઉપર હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આવી કોઈ પણ લોભામણી જાહેરાતોમાં આવતા નહીં. અધિકૃત વિક્રેતા હોય, સારો ડીલર હોય, વ્યવસ્થિત દુકાન હોય, તમારી જાણીતી હોય, વર્ષો જૂની પેઢી હોય કે તમે ઓળખતા હોય એવી જગ્યાએથી ખરીદી કરો, પાકું બિલ મેળવો, જેથી કરીને તમને આવનારા સમયમાં કોઈ પણ જાતની ચિંતા રહેશે નહીં. પાકા બિલવાળી વેરાયટી હશે, કાંઈ મૂંઝાવાની જરૂર નથી, સરકાર માન્ય છે, કોઈ જાતનું મૂંઝાવાની જરૂર નથી. બાકી લોભામણી જાહેરાતોમાં આવી અને કાંઈક નવું બતાવે કે આટલા ઉત્પાદન આવે છે, આવડી કેરી થાય છે ને આમ થાય છે ને તેમ થાય છે, આવું કોઈ સંશોધન થયું નથી બીજું અલગથી. એટલે આવી લોભામણી જાહેરાતોમાં આવી તમે છેતરાશો નહીં અને અન્ય કોઈ પણ ખેડૂત મિત્રો એના સો બસો રૂપિયાના કમિશન પાછળ બીજા કોઈ ખેડૂત મિત્રોને છેતરશો નહીં. કેમ કે સિઝનનો, કોઈ પણ સિઝનનો મુખ્ય આધાર જમીનમાં બિયારણનો હોય છે. બિયારણ જો ખરાબ હોય, તમે પાછળ ગમે એટલી મહેનત કરશો, ગમે એટલી કાળજી રાખશો, ઉત્પાદન મળે નહીં. એટલે ખેડૂતના દીકરા તરીકે તમને માહિતી આપું છું કે તમે છેતરાશો નહીં અને અન્ય કોઈને છેતરશો નહીં, આવું બિલકુલ નહીં કરશો. કેમ કે એક ખેડૂત જ સમજી શકે કે આ પરિસ્થિતિ કેવી હોય. આ ગયા વર્ષના આપણે આંકડા મેળ કરીએ તો નથી થતા આંકડા મેળ. શું કામ? એને મગફળીમાં ઉત્પાદન આવ્યા નથી, મગફળી બગડી છે ને હજાર રૂપિયાના અત્યારે ભાવ થઈ ગયા છે. કપાસની વાત કરું, પાંચ મણથી લઈને દસ મણ કપાસ પચાસ ટકા લોકોને થયા છે. પાછતરા વરસાદ થયા છે તો એક વીઘે પાંચ મણથી લઈને દસ મણનું ઉત્પાદન પચાસ ટકા લોકોને થઈ ગયું થયું છે. તો આમાં પૈસા તૂટે છે ખેડૂતના. ડુંગળીની તમે વાત કરો, ત્યાં બે હજાર પચીસો રૂપિયા સફેદ ડુંગળીના ભાવ હતા અને અત્યારે સો રૂપિયામાં લેવા માટે તૈયાર નથી. એટલે ખેડૂતોને નુકસાની સિવાય કંઈ આ વર્ષે મળ્યું નથી. અને એમાંય જો આ વધારામાં જે બિયારણમાં જો ક્યાંય છેતરાઈ જાય તો ખેડૂતને અત્યારે જેમ કેમ આત્મહત્યાના વધી ગયા છે પ્રમાણ, આમાં પ્રમાણમાં વધારો થઈ શકે, ઘટાડો થઈ શકે નહીં. કેમ કે આંકડા મેળ જ ન થાય કોઈ હિસાબે. તમે કલ્પના કરો, ચણાનું ઉત્પાદન નથી મળ્યું તો પછી સામે બજાર ભાવ નથી, તો ખેડૂત પૈસા કરે ક્યાંથી, કમાય ક્યાંથી? ઉત્પાદન કરીને કોઈ એનું ધણી નથી એમ કહીએ દેશી ભાષામાં, કોઈ લેવા માટે રાજી નથી, તો ખેડૂત કરે તો કરે શું? એટલે આપણે ખેડૂત તો છીએ જ, સો ટકાની વાત છે. આપણે આપણી રીતે આપણા કર્મમાં જે લખેલું છે એવા આપણે બજાર ભાવ મળવાના હોય, એટલો આપણે એમાંથી કમાણી થવાની હોય, પણ આમાં છેતરાય નહીં એની એક ખાસ કાળજી રાખવાની છે મિત્રો. બીજી એક વિશેષ માહિતી આપી દઉં કે હવે ચોમાસું સિઝન નજીક આવે છે એટલે મગફળીના દાણાના બિયારણ વિશેની માહિતી હવે ધીમે ધીમે આપણે જે ઉપરથી આવશે કંપની મુજબ એ મુજબ તમને ચોક્કસથી માહિતી આપશું. કઈ જાત વાવવી, ટૂંકી મુદતની, લાંબી મુદતની, એની બધી માહિતી આપશું. બજાર ભાવ સાથે માહિતી આપશું કે આ વાવ એના ભાવ છે, આવી વેરાયટી થાય છે, ટોટલી માહિતી આપશું. પણ હજી કોઈ જાતની એની માહિતી ઉપરથી આવી નથી. એટલે આવનારી પાંચ તારીખ પછી જે છે કંપની એવું કહે છે કે અમે ભાવ આપશું અને જે છે માલની સપ્લાય ત્યાર પછી નક્કી કરશે કે ક્યારે માલની સપ્લાય કરવી. એટલે હજી કમસે કમ પંદર દિવસની ચોક્કસથી વાર છે કે પંદર દિવસમાં એ લોકો બજાર ભાવ આપશે અને માર્કેટમાં ક્યારે માલ જે છે ડિસ્પેચ કરે ત્યાર પછી લોકો નક્કી કરતા હોય છે. તો જે બિયારણ નવું આવશે કે એની અન્ય કોઈ વિશેષ માહિતી આવશે તો ચોક્કસથી આપણે વીડિયો દ્વારા ખેડૂત મિત્રોને તમામ માહિતી પહોંચાડશું કે આપણે કઈ મગફળીની જાતનું વાવેતર કરવું, કયું બિયારણ લેવું, કેવા ભાવથી લેવું, બધી જ માહિતી આપણે આપવાના છીએ. અત્યારે કપાસની વેરાયટી જેમ જેમ આવતી જાય છે એમ આપણે ખેડૂત મિત્રોને માહિતી પહોંચાડીએ છીએ. નવસો ને એક રૂપિયાથી આપણે જે છે વેચાણ કરી રહ્યા છીએ. પછી સાગર તિલક હોય, મુગટ હોય, ત્રણસો એક હોય, જાદુ છે, એટીએમ છે, બમ્પર છે, આવનારી વીસ તારીખથી જે છે આવી રહ્યું છે, નવાબ પણ આવી રહ્યું છે. તો અલગ અલગ જેવી જ રીતે વેરાયટી આવશે એ મુજબ આપણે ચોક્કસથી માહિતી આપતા રહેશું. તો તમારે